હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, થોડા સમય પહેલાં જે આપણે પાંચ નંબરની જાહેરાત છવ્વીસ તારીખના રોજ, સોરી, પંદર સાત બે હજાર પચીસના રોજ જાહેરાત આવેલી હતી સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની, તેનો મિત્રો ડિટેલ સિલેબસ આપણી પાસે આવી ચૂક્યો છે, જેની સો માર્ક્સની એમસીક્યુ બેઝ ટેસ્ટ લેવાની છે. તો મિત્રો, સો માર્ક્સમાં આપણને શેમાંથી પૂછાવાનું છે અને શું શું પૂછાવાનું છે તે અંગેનો ડિટેલ સિલેબસ હું આપને જણાવી દઉં છું. એમાં મિત્રો, જનરલ નોલેજ અને કરંટ અફેર પૂછાવાનું છે, જેમાં વિશ્વનું, ભારત દેશનું, ગુજરાતનું અને અમદાવાદનું પૂછાવાનું છે, કુલ પંદર માર્કનું. મિત્રો, અમદાવાદનું એટલા માટે કેમ કે આ અમદાવાદની એડવર્ટાઇઝમેન્ટ હતી અને આપણા વિડીયોમાં તમે પ્લેલિસ્ટમાં જઈને જ્યારે ભરતી અંગેની માહિતીના સેક્શનમાં જશો તો તમને આ ભરતીનો સંપૂર્ણ વિડીયો પણ મળી રહેશે. અને જો હજી સુધી ફોર્મ ભરાવાના ચાલુ હોય તો તમે લોકો ફોર્મ પણ ભરી શકો છો અને જે લોકોએ ફોર્મ ભરી દીધેલા છે તે લોકો આ સિલેબસ પ્રમાણે ચોક્કસથી તૈયારી ચાલુ કરી દે, જેથી કરીને સારું સ્કોરિંગ કરીને સરકારી જોબના માલિક બની શકો. ત્યારબાદ મિત્રો, નોલેજ ઓફ લેંગ્વેજ એટલે કે ઇંગ્લિશ અને ગુજરાતી અને કોમ્પ્યુટરને લગતા પ્રશ્નો, લેંગ્વેજને લગતા પ્રશ્નો પંદર માર્ક્સના પૂછાવાના છે. ત્યારબાદ મિત્રો, solid waste management related questions પૂછાવાના છે, ટોટલ પાંત્રીસ માર્ક્સના પૂછાવાના છે, જેમાં એસડબલ્યુએમ રૂલ્સ બે હજાર સોળ અંતર્ગતનો પૂછાશે, પ્લાસ્ટિક વેસ્ટ રૂલ્સ બે હજાર સોળ, જીપીએમસી એક્ટ ઓગણીસો ઓગણપચાસ કન્ઝર્વન્સી રિલેટેડ પ્રશ્નો પૂછાઈ શકે, અહેમદાબાદ પબ્લિક હેલ્થ બાયલોઝ બે હજાર બાર પૂછાઈ શકે. સ્વચ્છ ભારત મિશન તમારે એક અને બે બંને કરવાના છે. Biomedical waste manage management, housing અને વેન્ટિલેશન, વોટર વોટર પ્યુરિફિકેશન, આ પ્રશ્નો તમારે પાકા કરી લેવાના છે. સેનિટેશન એટ ફેસ્ટિવલ કેમ્પ્સ અને સોશિયલ ને લગતા પ્રશ્નો પૂછાશે. પોલ્યુશન, એર, વોટર પોલ્યુશનને લગતા, ઇન્સ્પેક્શન ઓફ ટ્રેડ પ્રિમાઇસીસને લગતા, નોર્મ્સ ઓફ નોન ડિબલ લાયસન્સને લગતા. મિત્રો, આ આપણો સબ્જેક્ટ નથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટને અનુલક્ષીને, પણ જે લોકોએ આ સેનેટરી ઇન્સ્પેક્ટરનો અભ્યાસ કર્યો હોય તે લોકોનો સબ્જેક્ટ છે, એટલે એમને આ બધા કાયદા કાનૂન વિશે માહિતી હોય જ, તો એ તમારે રિફર કરી લેવાનું છે. ત્યારબાદ ચાર નંબરમાં એસઆઈ ડિપ્લોમા કોર્સ જે લોકોએ કરેલો હોય તેને અનુલક્ષીને પ્રશ્નો પૂછવાના છે. પબ્લિક હેલ્થના પ્રશ્નો પૂછવાના છે. પાંચ નંબરમાં મિત્રો, વોટરબોર્ન ડિસીઝ એટલે કે પાણીને લગતા રોગો અને અલગ અલગ રોગો વિશેની, ફૂડને લગતા રોગો, ફૂડ સેનિટેશન, ન્યુટ્રિશન, એ બધા જ દસ માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. છ નંબરમાં જોઈએ તો વેક્ટર બોર્ન ડિસીઝ અને it's control measures, એટલે ટૂંકમાં રોગોને લગતા બધા પ્રશ્નો પૂછવા પૂછવાના છે. એન્વાયરમેન્ટલ સેનિટેશન વિશે પણ પૂછાવાનું છે. સાત નંબરમાં મિત્રો, નેશનલ હેલ્થ પ્રોગ્રામ છે આપણો એનએચ હા એનએચએમ અંતર્ગત પૂછાવાનો છે. પછી mental health, child health, immunization એટલે ઉણપને લગતા પ્રશ્નો, ફેમિલી પ્લાનિંગને લગતા પ્રશ્નો, મેન્ટલ હેલ્થના, health related beneficiary scheme of government એટલે ગવર્મેન્ટની હેલ્થની સ્કીમ્સ પૂછાઈ શકે. આમ કરીને મિત્રો, ટોટલ સો માર્ક્સનો સિલેબસ છે જે તમારે સંપૂર્ણ રીતે વાંચી લેવાનો છે અને આમાંથી જ પ્રશ્નો પૂછાવાના છે. તો જે લોકો સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની એક્ઝામ દેવાના છે તે લોકોને બેસ્ટ ઓફ લક અને આ વિડીયો વધુને વધુ શેર કરો મિત્રો, અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો. આવજો.